જય સ્વામિનારાયણ બધાને, બ્લોગમાં welcome છે. આ છે ઈશ્વરિયાનું મંદિર, તો તમને બતાવીશ. આ છે એન્ટ્રી ગેટ. તો તમે જોતા જઈશો અહીંનું વેધર કેટલું ચોખ્ખું છે અને તમે જોતા જશો, હું તમને બતાવું છું. તો તમને હવે હું ઈશ્વરીયા મહાદેવ આવ્યો છું, તો તમને હું પાછળ જોતા જશો મંદિર છે મારી એક્ઝેક્ટ. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે હું તમને દર્શન કરાવું છું. અને આ બાજુય છે મંદિર, એ તો તમે જોતા જ હશો. આ છે ઈશ્વરિયા મહાદેવનું મંદિર, તમને નજીકથી બતાવું. નજારો જોઈ લ્યો તમે શિવલિંગનો. તો બીજા નંબરમાં કે આવું મંદિર તો તમે જોયું જ નહીં હોય ક્યાંય. મહાદેવનું આખું અલગ જ છે. તમે સોમવારે કે એમ આવો તો બહુ જ ભીડ હોય છે. આ બહુ જૂનું મંદિર છે, એવું નથી કે ભાઈ હમણાંનું જ હોય, બહુ જૂનું છે. તો આ તમે જોતા જશો મંદિર નાના નાના.
છે. ને તમને પાછળની સાઈડ બતાવું. પાછળ તમે જોતા જશો ગેટ છે એક્ઝેક્ટ આમ પાછળની સાઈડ જવાય. પાછળ જોવો તો કે કાંઈ છે જ નહીં. અને આ છે ભોજનાલય, જેને કે બધે કોઈ આવે તો એને રહેવાનું ને એના માટે છે. બીજા નંબર વાત કરીને તો આજે આપણો વિડીયો બહુ લેટ થઈ ગયો છે. આપણે વાત કરી હતી કે ભાઈ 10:30 ચાલુ કરી દેવાનો છે, પણ લેટ થઈ ગયું છે, જેને કે આપણે ભાઈબંધ પાસે ને ભાઈ આપણે વિઝિટ કરી એટલા માટે છે. તો તમને હવે નજીકથી બતાવું. અત્યારે તો બંધ છે. તમે જોતા જશો હનુમાનજીનું મંદિર છે, નાગનું મંદિર છે, ભૈરવનું મંદિર છે, શીતળા માતાજીનું મંદિર છે, તમે જોતા જશો. અને હવે હું તમને ઉપરનો નજારો બતાડું, જોઈ લ્યો છે, જોતા જશો તમે. અને સામે જોવો ને તો કે નારિયેલીનું ઝાડવું છે, એ તો જોતા જશો તમે. છે ને આજે વેધર બહુ સારું છે ને એટલા માટે આપણે વિચાર્યું હતું કે ભાઈ ચાલો એક વિડીયો લઈ લઈ છે. તો મારો વિડીયો અહીંયા તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું.